તો એ સર, હા, સરપંચ હવે તમે.
દેખાય કમ્પ્લીટ. આજ રોજ વડગામ તાલુકા મથક ખાતે વડગામ ગામે અ, રાષ્ટ્રીય અ, તહેવાર હોળી નિમિત્તે વડગામ ગામે આજે અ, ઝોપામાં, અમારા ગામના ઝોપામાં અ, જે ભવ્યથી ભવ્ય હોળી માતાનું પ્રાગટ્ય સ્થાન છે ત્યાં અમે હોળી પ્રગટાવીએ છીએ. અ, ગામના અમારા અ, મહારાજની સાક્ષી, બોફણ બોફણશ્રી અમારા એમની સાક્ષી અ, ધાર્મિક વિધિ કરી, હિન્દુ પરંપરા મુજબની વિધિ કરી અને આજરોજ હોળી માતા પ્રગટાવેલ છે. અને આ તબક્કે મારા ગ્રામજનો અ, સુખાકારી અનુભવે અને સુખ શાંતિ જીવે એવી પ્રભુ પાસે પ્રાર્થના કરું છું અને આજે હોળી પ્રાગટ્ય કરેલ છે.